સુરતીઓ આમ પણ ખાવાના શોખીન છે અને તહેવારો દરમિયાન સ્પેશિયલ ખાવાનું કોઈ સુરતીઓ પાસે શીખે, ત્યારે રક્ષાબંધન પર્વને લઈ સુરતમાં અલગ અલગ મીઠાઈઓ વેચાણ થઈ રહી છે. ત્યારે સુરતમાં 156 વર્ષ જૂની દુકાનો પર નેચરલ ફ્લેવર સાથે મીઠાઈઓ વહેંચવામાં આવી રહી છે. પવિત્ર રક્ષાબંધન પર્વને લઈ મીઠાઈના વેચાણમાં વધારો થયો છે. બહેનો પોતાના ભાઈઓ માટે અલગ અલગ પ્રકારની મીઠાઈઓ લઈ તેમના મોં મીઠા કરાવતી હોય છે. ત્યારે સુરતીઓ આમ પણ ખાવાના શોખીન છે અને તહેવારોમાં સ્પેશિયલ વસ્તુઓ ખાવા માટે સુરતીઓની એક અલગ જ ઓળખ રહી છે. ત્યારે રક્ષાબંધન પર્વને લઈ હાલમાં અલગ અલગ મીઠાઈઓ માર્કેટમાં ઉપલબ્ધ થઈ રહી છે. હાલમાં અવનવી મીઠાઈઓ માર્કેટમાં વેચાઈ રહી છે. ત્યારે સુરતમાં 156 વર્ષથી જૂની એસ મોતીરામ સ્વીટ્સ દુકાનમાં પ્રીમિયમ સ્વીટ્સ બનાવવામાં આવી છે. કાજુ કતરીના ફ્લેવરમાં જ 7થી 8 અલગ અલગ ફ્લેવરોમાં મીઠાઈ બનાવવામાં આવી છે. આજના નવા યુગમાં લોકો નેચરલ સ્વીટ્સ અને ફ્લેવર વધારે ખાવાનું પસંદ કરે છે, જેથી અલગ અલગ ફ્લેવરની મીઠાઈ બનાવવામાં આવી છે.
હિમાંશુ સુખડિયા, મોતીરામ સ્વીટ, સુરતી ખાજામાંથી. આપણી ભાગલ પર, આપણી ભાગલ ને હરિપુરા બે બ્રાન્ચ છે ને આપણે 156 વર્ષથી, આ પાંચમી જનરેશનથી આપણું કામ છે ને રક્ષાબંધન નિમિત્તે આપણે ત્યાં સ્વીટ્સ એન્ડ નમકીનનું મેન્યુફેક્ચરિંગ છે. એમાં આપણે પ્રીમિયમ સ્વીટ બનાવી છે. કાજુ કતરી આપણે 6થી 7 ફ્લેવરની બનાવી છે. કાજુ કતરીમાં આપણે બ્લુબેરી, આપણે સ્ટ્રોબેરી છે, બ્લેક કરંટ છે, કેસર છે, વ્હાઈટ છે, ચોકલેટ છે, અંજીર છે ને નેચરલ ફ્લેવરમાં છે આપણે blueberry, coffee, lemon touch, silver touch ને આ જાયફળવાળી એક સ્વીટ છે, તે આપણે 6થી 7 નવા ફ્લેવર એડ કર્યા છે. આજે હજુ રક્ષાબંધનનો એક દિવસ અગાઉ છે ને હજુ કાલે ને પરમ દિવસે 2 દિવસ ઘરાકી સારી ખુલશે એવી આશા છે. ભાવનો એમ રો મટીરિયલમાં 15થી 20 ટકાનો વધારો છે, પણ આપણે સ્વીટમાં કોઈ વધારો કર્યો નથી ને કસ્ટમરોને સારી ક્વોલિટી ને સારા પ્રીમિયમ નોર્મલ ભાવે મળી રહે તેવી આશા છે. સ્વીટમાં આપણે રેગ્યુલર પહેલાં ટ્રેડિશનલ સ્વીટમાં ઘેવર, સુતરફેણી, ખાટલી, દહીંઠા ચાલતા હતા. હવે નેચરલ ફ્લેવરની સ્વીટ વધારે ચાલે છે, તો નેચરલ ફ્લેવરની સ્વીટ બી આપણે કસ્ટમરોના ડિમાન્ડમાં રાખીને બનાવી છે.
એસ મોતીરામના સંચાલક હિમાંશુભાઈએ જણાવ્યું હતું કે રો મટીરિયલના ભાવમાં વધારો થયો છે, પરંતુ અમે મીઠાઈના ભાવમાં વધારો કર્યો નથી. અત્યારના જનરેશન પ્રમાણે નેચરલ ફ્લેવરવાળી મીઠાઈઓ વધારે વહેંચાય છે, જેથી અમે blueberry flower, green apple, berry delight, vanilla raisin, orange coffee, lemon touch, silver touch, હીરા મોતી, કાજુ પાન, બ્લેક કરંટ, શક્કરટેટી જેવા નેચરલ ફ્લેવર્સમાં મીઠાઈઓ બનાવી છે. આ સાથે ચોકલેટમાં પણ વ્હાઇટ ચોકલેટ, ડાર્ક ચોકલેટની પણ મીઠાઈઓ બનાવવામાં આવી છે. આ ઉપરાંત વડીલો માટે જે જૂની મીઠાઈઓ હતી તે આજે પણ અમારી દુકાનમાં બનાવવામાં આવે છે, જેમાં ઘેવર, ખાજલી, સુતરફેણી, પેંડા સહિતની મીઠાઈઓ પણ અમે જૂના ગ્રાહકો માટે ઉપલબ્ધ કરીએ છીએ. રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરતીઓ મીઠાઈ ખરીદવા માટે આવતા હોય છે, જેથી અમે અગાઉથી જ તમામ તૈયારીઓ કરી છે. Bureau report, S24 News, Surat.